એવા યાદ જીવો તેર તારે મરવું પ્યારું રે લાગે. અરે સતી, આજ આપણું ધન ખાતા આજ આપણી રયત જો ડગલે ને પગલે મેણા મારતી હોય ને, તો આ મેણા મારેથી સહન ન થાય. એટલા માટે આજ રાજી ખુશીથી વનમાં જવાની મને રજા આપો અને વનમાં જઈ કાશી વિશ્વનાથના ચરણે જઈ અને પુત્રનું વરદાન મેળવવું. અને જો પુત્રનું વરદાન ન મળે તો હું જંગલની અંદર મારા દેહનો હું ત્યાગ કરીશ.
અરે હા સોમનાથ, તમારે પણ વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી સોમનાથ. અત્યારે મારે ત્રણ ત્રણ સોમનાથ, એમાં પણ મારે સગુણા ઉંમર લાયક છે સોમનાથ. બેની બાના માંડવડા રોપી અને અંગે પેટી સોળી અને મારી લાડકીને ધામધૂમથી લગ્ન કરી અને પછી તમે રાજી ખુશી વનમાં જાજો સોમનાથ.
હા સતી.
એક 200 રૂપિયા એક ટ્રેક્ટરવાળા ભાઈ રામાપીરના દેવળમાં આવે છે. બોલો રામા પીરની જય.
અરે કેમ મેરા પ્રધાન?
અરે બોલો મહારાજા.
રાજમાંથી રાજગુરુને બોલાય અને એની ટકોર એટલે નારિયેલ દેવાનો છે.
અરે ભલે મહારાજા. હેજી આજ પરધાન બોલાવે ગોળદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન હે બોલાવે ગોળદેવ આવજો રે. એ રાજમાં પડ્યા તમારા કામ, પરધાન હે બોલાવે ગોળદેવ આવજો રે.
આજે પરતાન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજાને દરબાર રાજમાં સુરે પડ્યા મારા કામ, પરતાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે છે.
અરે મહારાજ, પ્રણામ છે આ ગોરદેવના.
રાજા અજમલના આજ ગુરુદેવના ચરણોમાં પ્રણામ છે.
અરે મહારાજ, રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે ગુરુદેવ, બોલાવવાના એક જ કારણ છે કે આજ મારા દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, એના વિવાહ વિશાળ કરવાના છે, એટલા માટે તમને રાજની અંદર બોલાવ્યા છે. લ્યો આ ટકોર અને નારિયેળ.
અરે મહારાજ, ક્યાં જવું અને ક્યાં ન જવું?
અરે હા ગુરુદેવ, વિસ્તારથી તમને સમજાવું કે દેશ જાજો, પરદેશ જાજો, પણ એક જોજો, એક પિંગલગઢનો રસ્તો ન લેતા.
અરે મહારાજ, પિંગલગઢ ન જવાનું કારણ?
કારણ કે રાજા પટિયાર હારે 20-20 વર્ષના વેર છે, એમ 22 વર્ષના અબોલા છે, એટલા માટે એક પિંગલગઢનો રસ્તો ન લેતા.
બહુ સારું મહારાજ.
એવા દેશો રે જજો રે ગોરદેવ પરદેશ જાજો. એવા એક રે ન લેતા પિંગલ ગઢ રે ગુરુદેવ, એવા એક રે નવ જાતા પિંગલ ગઢ રે ગુરુદેવ.
એવા દેશા રે જોયા રે અજમલ પરદેશ જોયા જો.
હા ગુરુદેવ.
એવા ના રે જોયા પિંગલ ગઢ રે અજમલજી, એવા ના રે જોયા પિંગલ ગઢ રે અજમલજી. એવા હરખે ઉમંગે ગોરદેવ હાલિયા રે. અને હાલિયા દેશાને પરદેશ હરખે રે. હરખે ઉમંગે ગોરદેવ હાલિયા, હાલિયા.
એવા આજ રાજાને પોરદાના બને ચાલિયા રે. ચાલિયા પોતાને રંગ મહેલ, ચાલિયા પોતાને રંગ મહેલ, રાજા ને પોરદાના બને ચાલિયા રે.
હલો. 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
હલો. અરે બેટા.